બગસરામાં ફાયર વિભાગ દ્વારા 4 વ્યક્તિઓનું કરાયું રેસ્ક્યુ. પીજીવીસીએલના વીજ પોલના કોન્ટ્રાક્ટર રાખી કામ કરતા હતા 4 વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું છે. અમરેલી રોડ પર આવેલ ગૌશાળા નજીકમાં 4 વ્યક્તિઓ ફસાયા હતા પાણીમાં. અચાનક ઉપરથી પાણી આવી જતા 4 લોકો ફસાઈ ગયા હતા. ફસાયેલ વ્યક્તિઓને મામલતદારને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. મામલતદાર દ્વારા ફાયર વિભાગને જાણ કરી રેસ્ક્યુ કરાયું હતું.
આજ રોજ કોલ મળતા બગસરાની ફાયર ટીમની ટીમ લઈ અને 4 જણા જીઈબીના ફસાણા હતા અમરેલી રોડ ગૌશાળા પાસે, અને રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે ખસેડેલ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.